નવ નંબર દુકાન શ્યામ છે એની સામે આટો કરાવી દો.
28, 29, 30, 32, 33, 34, 35,
ઉપર થઈ ગયા ભાવ હવે.
35,
ભલે સારું છે, હવે સારું છે.
36, 36, 37, 37,
37 કરીને કાકી કરી દે.
1037 રૂપિયા, 3 નંબર, ઝીણો દાણો.
હલો, સુપર આવે ભાઈ.
31,
હલો હરજીભાઈ જીવરાજભાઈ ગુગરાળા.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 40, અર્જુન.
તુષારને લઈને લીધી નથી. ભાઈ 35 લવ લે આ. 37 40. આ લીધું લે.
3 નંબર કરો.
1040 અર્જુન. કેટલા નંબર?
1040 રૂપિયા, 3 નંબર, સુપર માલ.
12 નંબર સામે લાઈનમાં 12 નંબરની સામે ઢગલો થાય છે, અર્જુનનો ઢગલો.
આ આવ્યું નો શું આવે બાપામાં.
મોટો કટો કરાય. એ આના 35 કેવા પડે.
માલ જો ને ભાઈ, આમાં શું વાંધો છે?
પાકા 35, 36, 36, 38, 40, પેલા
35, 37, 38. પછી 40 મંડી.
એટલે આ 45 45 સુધી સારું હોય એટલે કહું છું.
41, એના હોય દઈ દે 40 મારા પાકા.
એમ નહીં, 41 એમ કેમ કે પણ 42
અરે અરે 41 મારા ખરા,
42,
42 કેમ
42.
43,
બે ને
અરે હાલો, બસ 43 છે.
1 43, 43, સંજય
એકડો મસ્ત.
2 રૂપિયા આગું રાખતો થઈ જાવ.
1043 રૂપિયા, સુપર માલ, 3 નંબર.
ના ના,
તું 44 તારું જ લઈ.
પોપટભાઈ.
બહુ ગુંદા હે ભૂવો.
ભાઈ
ભૂંડો હે.
ભૂવો.
અરે સંજય, અરે તુષાર, ત્રીસ,
અરે ભુવાજી, મોટું માર લાવો, બોલ પેન લાવો
હે
વાંધો છે.
છે.
ત્રીસ, ત્રીસ પાકા 30, 30 ઉપર ભાઈ.
એ તો હોય જ ને. હાલો
31, તારે 32, 33, 34, 35,
એમ હા, સંજ્યા. હાલે ભાઈ, સારું છે.
એ સંજય, આ ઢગલો ક્યાં?
હાલે તુષારિયા.
આ શ્યામ સામે જ છે, આપણે ઢગલા બાજુમાં.
38,
ઘટે મૂક દે થોડું.
39, 39,
1039 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપર માલ, અમુક લીલો દાણો સાથે.
આ ભાઈ ફોટો છે, આ ભાઈ ખેડૂત છે, આ ખેડૂત છે, આ
ચણાવાળા ખેડૂત ભાઈ.
28, 28, 28,
હાલો હાલો, આકો આકો. જવા દે.
1 28, કેટલા?
1028 રૂપિયા, 3 નંબર, મીડિયમ માલ.
અરે ભાઈ,
હાલો, 9 રૂપિયા હાલો.
હા વાંધો નહીં. એ બધું છે ને બધા.
25, 25 પાકા 25.
પછી ખરા પછી નહીં કે તવી હાલત હું મોટો.
36, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 41, 141.
આવું બધું અડાડવાનું.
જોજે હો તું.
1041 રૂપિયા 3 નંબર સુપરમાલ.
25 ગયા, 25 થઈ ગયા, થઈ ગયા પછી હું
એ ભડકે ભડકે હાલો. ક્યાં ગયો સૈલો?
બે છવ્વીસ, 27,
શેના એ ભાઈ? શું હાલે?
28.
28,
બે હાલે હાલે.
આ બે
બે અરે 28,
અર્જુન ને જોવા દેજે.
બે મહેશભાઈ ના છે પાનાડા, મહેશભાઈ અર્જુનભાઈ.
મહેશભાઈ પાનડાના છે તો નથી લેવા.
28 ના ભાઈ પ્રસાદ. અરે બાર
હાલે હાલે વિપુલ, હાલ ને.
હાલ
સારું છે. હાલ છે, હાલ મારો ભાઈ.
હાલ હાલ, જો એમ હારા
સારું છે, હાલ દોસ્તો, માલ તો હા, એના કરતા ત્યાં હાલ.
ઓલા પછી વાળા કરતા સારું છે.
29, 30,
30 ગયો.
આવ્યું વિહા.
31,
ભલાઈ.
હાલ હાલ સૈલા, આવી જાય મોટા બે વાહન આવે.
લેવું હોય તો લઈ લે.
હાલે અર્જુન,
આ 31 ગયો, વાંધો તો 32 ગયો.
થઈ ગયા 31, 32.
હાલ સૈલા, હવે એક માં આવી જાય.
1032 રૂપિયા 3 નંબર મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે 3 નંબરમાં 1020 રૂપિયાથી લઈને 1048 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.